ગુજરાતી મિત્રો, આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો સરકારશ્રી દ્વારા ચોવીસ ફેબ્રુઆરીના રોજ રિલીઝ કરવામાં આવ્યો, બરાબર ને? એટલે કે આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને આ પી ઓગણીસમો હપ્તો મળી ગયેલો છે અને આપણા ઘણા બધા ખેડૂત મિત્રો હજી એવા છે કે જેને હજી આ યોજનાનો ઓગણીસમો હપ્તો નથી મળ્યો. તો આપણે મિત્રો વિડીયોમાં આગળ એ પણ વાત કરશું કે ઘણા બધા મિત્રોને હજી સુધી હપ્તો પેન્ડિંગ કેમ છે, એટલે કે હજી સુધી આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો મળ્યો કેમ નથી, આગળ આપણે વિગતવાર સમજીશું. એની પહેલાં મિત્રો, જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો. હવે મિત્રો, સરકારે રિમોટ દ્વારા પૈસા દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા છે, એટલે કે આ બે હજારનો હપ્તો દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં રિમોટ દ્વારા ટ્રાન્સફર કરેલા છે. એટલે કે આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને જે જે ખેડૂત મિત્રોને ઈ કેવાયસી કમ્પ્લીટ હતું, જે ખેડૂત મિત્રોએ ફાર્મર આઈડી પણ કમ્પ્લીટ હતું, એટલે કે ફાર્મર આઈડી પણ બનાવેલું હતું, એવા દરેક ખેડૂત મિત્રોને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો મળી ગયેલો છે, બરાબર. હવે જેવા લોકોને કમ્પ્લીટ નથી એવા લોકોને હજી સુધી હપ્તો પીએમ કિસાન સન્માન નિધિનો નહીં મળ્યો હોય.
હવે મિત્રો, આપણે જોઈએ કે આ યોજનાનો હપ્તો કેમ નથી મળ્યો, બરાબર? તો આપણે આ કિસાન પોર્ટલ છે, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની મેન પોર્ટલ છે, એને આપણે ઓપન કરી લેવાની છે. પછી અહીંયા નો your status લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવો એક ઇન્ટરફેસ, એટલે કે આવું પેજ જોવા મળશે. એમાં આપણે રજિસ્ટ્રેશન નંબર અહીંયા પહેલાં તો પ્રથમ નાખવાના રહેશે. તો આપણા આપણી પાસે રજિસ્ટ્રેશન નંબર તો ના હોય, ઘણા બધા ખેડૂત મિત્રો પાસે ના હોય, તો અહીંયા જે નો your registration number લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. એટલે બીજું પેજ ખુલશે. અહીંયા હવે મોબાઈલ નંબરથી આપણે જ્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું ફોર્મ ભર્યું હતું એ મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો રહેશે, એટલે કે નાખવાનો રહેશે. અને ત્યારબાદ અહીંયા જે બાજુમાં કેપ્ચા દેખાય છે ત્યાં કેપ્ચા પણ નાખવાનો રહેશે. અને ત્યારબાદ અહીંયા જે બ્લુ બટન દેખાય છે એના ઉપર આપણે ક્લિક કરશી એટલે આપણા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપીને આપણે એમાં એન્ટર કરવાનો રહેશે, એટલે આપણને રજિસ્ટ્રેશન નંબર મળી જશે.
હવે રજિસ્ટ્રેશન નંબર મળી જાય આપણને, ત્યારબાદ આપણે આ એક આ પેજમાંથી એકવાર બેકનું બટન દબાવવાનું રહેશે, એટલે કે એકવાર આપણે બહાર આવવાનું રહેશે, બરાબર. તો ચાલો મિત્રો, હું એકવાર બેકનું બટન દબાવી દઉં છું.
ત્યારબાદ આવું પેજ આ ઓપન થઈ જાય ત્યારબાદ અહીંયા આપણે જે હમણાં રજિસ્ટ્રેશન નંબર આપણે લીધો છે એને આપણે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. તો ચાલો મિત્રો, હું પણ રજિસ્ટ્રેશન નંબર અહીંયા ટાઈપ કરી દઉં છું. હવે રજિસ્ટ્રેશન નંબર ટાઈપ થઈ જાય ત્યારબાદ અહીંયા જે એક બોક્સ દેખાય છે કેપ્ચાનું, એ કેપ્ચાને આપણે અહીંયા બીજા બોક્સમાં ટાઈપ કરવાનો રહેશે. તો ચાલો મિત્રો, હું કેપ્ચા પણ ટાઈપ કરી દઉં છું અને ત્યારબાદ આપણે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે આપણા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપીને આપણે અહીંયા પાછો આપણને જે અહીંયા બોક્સ દેખાય છે એમાં આપણે ઓટીપીને ટાઈપ કરવાનો રહેશે. તો ચાલો મિત્રો, ઓટીપી આવી ગયેલો છે, તો ફટાફટ આપણે ટાઈપ કરી દઈએ છીએ. ઓટીપી ટાઈપ કર્યા બાદ આપણે અહીંયા ગેટ ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશી એટલે આપણા ખેડૂત મિત્રની બધી જ ડિટેલ આવી જશે. આ ડિટેલમાં આપણે નીચે આમ વેબસાઇટમાં સ્ક્રોલ કરવાનું છે.
નીચે આમ સ્ક્રોલ કરતું જવાનું છે. ત્યારબાદ અહીંયા જે લેબલ લખેલું બતાવે છે, જે લોકોને પણ આ લેબલ લખેલું આવતું હોય એવા લોકોને ખોટી ચિંતા કરવાની જરૂર નથી. આ દરેક લોકોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો મળી જશે. હવે ત્યારબાદ આપણે અહીંયા એલિજિબિલિટી સ્ટેટસ ઉપર ક્લિક કરશું એટલે અહીંયા ત્રણ ગ્રીન ટીક બતાવે છે, એટલે કે આ ત્રણે ત્રણ લીલા ટપકા જે બતાવે છે એરોવાળા, એ ત્રણે ત્રણ આપણે કમ્પ્લીટ હોવા જોઈએ. પણ આપણા ખેડૂત મિત્રોને આ ત્રણ જે ગ્રીન ટપકા હતા એમાંથી કોઈ પણ એકમાં ચોકડી બતાવતું હોય તો એ આપણે સોલ્યુશન એનું કરવાનું રહેશે. ત્યારબાદ જ આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો મળશે. હવે સોલ્યુશન આપણે કઈ રીતે કરવું, તો દાખલા તરીકે ગામના આપના વીસી હોય એની પાસે આપ જઈ શકો છો, અથવા તો કોઈ સીએસસી સેન્ટર હોય, અથવા તો કોઈ સાયબર કેફે જઈને આપ આ પ્રોસેસને કરી શકો છો. અને ત્યારબાદ અથવા તો વીસી પાસે જઈને આપ વધારે વધુ પડતી વિગતવાર માહિતી પણ જાણી શકો છો.
જે.
પણ આપણા મિત્રોને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો નથી મળ્યો એવા દરેક લોકોને આ પ્રોસેસ કરવાની રહેશે, એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો મળી જશે. તો ચાલો મિત્રો, ખૂબ ખૂબ આભાર. ફરીથી મળશું આપણે આપણા એક નવા વિડીયોમાં. જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.